તમે કાઢી નાખો કૂળ ને કપટ મારા વીરા વીરા, તમે સાધવા જગો તારે ખબર પડે. એટલે સાધવા જવું છે પણ કોઈ વસ્તુ મળતી નહીં, હવે શું કરશે? હવે જાત નથી ભાઈ, તો પણ ઘેર છે, હું જાવ દે એની પાસે. થોડું મને યાદ આવ્યું કે માસ્ટર પડ્યું ફૂટેલું, મને લેવા જવા પછી વાત. હા હેડો, એ તો છે, હેડો હું માસ્ટર લેવા જવું પછી વાત. હું ઘેર જવા દે. તા છોકરો, હું જઉં સાધવા, વરસ જો કોઈ આવ્યો ના, હું જઉં છું હવે મોડો આવ્યું.
મારો બેટો રાંધવાનું અત્યારે તો મોડું થઈ ગયું છે. મારો બેટો પેલા કકુભાઈને કઈ ના ભેજા પેલો શ્યામલા રાંધવા જવાનું છે, પણ હજુ જ આયા નહીં. એ આવી ગયા એટલે દોઢ તો લઉં રહ્યો, એ પટી જાય કે. કાકુભાઈ આયા તમે?
આયો પણ શેમાં મળ્યો ના, શું કરું કો? આ મળ્યું મને તો બિહારી લાયો, શું કરું તને કો?
આરે એકલું જ મળ્યું?
આરે એકલું જ મળ્યું, ઘણો ફર્યો, બીજું કોઈ વસ્તુ જ ના મળી.
પણ બીજું તો મળ્યું જ ના.
આ પગ બેહી ગયું છે, મેં લાવ્યું, શું કરું કો?
તો હવે ઓને લઈને જવું પડશે આપણે.
તો મને લઈને જા હાલ આને, બીજું શું કરો? હાલ મેલારું ઘડી વાર તો હતું જ નહીં, ઘણો ફર્યો, બધું વેચાઈ ગયું.
પછી હતું જ નહીં, વેચાઈ ગયું. એવું છે એમ?
દુકાન વાળા કહે છે આટલું મોડું કર્યું, વહેલા ના આવો, ગરાકી કી ખૂબ આવી ગઈ તમે આવી લેવા.
પણ તારને કાકુભાઈ વહેલા તો મેચો તો બપોરે તો મેચો જ તને.
દુકાન વાળા મોડું ખૂબ કર્યું, મને તો હારી જ લાવી રૂપિયા. મેં તો
પણ તમે કેટલા વહેલા મેચ્યા હતા?
વહેલા મેં પણ ગરાકી કેટલી આવી હતી દુકાન વાળા, ગરાકી ગરાકી કેટલી આવી હતી.
પણ મારું નામ ના લા તમે.
નોમ શું લો, એને તો આલું જ છે કે આપણે પૈસા આલો, પણ નાવા ચોરી આલી રહ્યા.
હવે ચાલશે હવે એ.
આ જબરું છે મારું, પેલું બેસી ગયું છે, મેં વળી લાવી રૂ કે આવી લઈ જાઉં. હા મેલારું તાણે, મેલારું તાણે એમ હું.
કાકુભાઈ હું શું કહું ખબર હે?
હા
તમે ખાલી બહારથી મરચાં અને લેબુ લેતા આવો, બીજું હું સગવડ કરું.
હા, રેડો લઈ આવું તાણે. હો, આ મેલ તો હાલ.
જય માલિકા, મને દોઢ લેવા ડેરો છે છે. આટલું મોટું લાવે પણ મેં કાકુ ભૈયા તો એ વાત છે. આ ઓમ એક્શન ઓમ એક્શન ઓમ લાઈન હેડશન ઓમ લાઈન હેડશન. હા, અત્યારે તો એન્ટ્રી પડી જશે. ઓમ હેડશન, આ ઓમ હેડશન, આ ઓમ હેડશન. હાલ મેં કોણે બે જા તું, આ બે જા. જબરું લાગે હે, આ જબરું લાગે હે. આ બે જાઓ, બે જાઓ. એવું લાયા છે કાકુ ભાઈ, જબર લાયા છે, મજા આવી જાય કાલ તો.
જાગતા રહેજો, હું સાધવા જઉં છું ભાઈ, જાગતા રહેજો.
ના કાકુ બતાવજો જરા.
હું લેબુ મરચું લેવા જાઉં છું, આ તો સાધવા જવાનું છે.
તો મોડી શું પણ ઘેર જવું?
એ ઘેર જ છી.
ઘેર જી.
હોય, મને લેબુ મરચું લેવા મેઠા તો કે એ બધું બધું વસ્તુ લઈ આવું.
હા, તો તમે લઈને આવો, હું ઘેર
પેલું બધું વસ્તુ લઈ આવ્યો, એક વસ્તુ બીજી લઈ આવ્યો. હું તો ટાંટિયા બીછું.
એ કેવું આવે?
એ સાધવા માટે આવે.
એવું એમ?
ઓ ગભે બેસી ગયું તું દુકાનમાં, લાવી મારું બેડ સાડી ગયું, હું તો લાવી જ રહ્યું ઘેર.
હા, તો તમે જઈને આવો, હું એટલે જઉં ઘેર.
હવે એટલું વસ્તુ બાકી મરચું ને અધાની બધાની બધું લઈને આવું.
હા, તો લઈને આવો.
હો,
હું જઉં ઘેર. હા, એ તુબા લા ઘેર સી ગઈ, ઘેર સી ઘેર રાત દેવાનો અંદર. ના તમે કેટલા ટૂંકા કયા તમે હતો નહીં યાર.
રાજુભાઈ આવો, રાજુભાઈ આવો. પણ હું તો અંદર પડ્યો બેઠો છો.
બેઠો છે એમ?
ઓવે.
તો કોઈ ચીલી વાર જવાનું નહીં સાધવા?
ભાઈ હવે તૈયારી જ છે.
હવે તમે હેડો.
શું લાયા તમે?
હું આ માટલું લાયો છું.
કેમ માટલું?
લાખો માટલા પર પાણી ભરવાના છો, મોય દૂધ પીવાનું શું હોય?
પણ બે કેમ લાયા છો?
તો બે તો ઘણા થઈ જાય વળી, બધા શું કરવા છે?
એ તમારે આવશો?
હવે તમે એક લઈ હું લઈ
આજુબાજુ ચાલતા આપણે.
મને નહીં આવતું, પણ તમારે હમણાં આવવું છે.
પણ તમે બિહાર તો મને એવું લાગે.
ના બીવો હું. ના બીવો ના, તમે મને લજો, હું શું કેવો હે?
તમે ભૂતના બારે ઉડી હેડશો તો?
ના ના ઉડું, હું ઉડતો છું, એ ઉડી બીજા હું નહીં.
સાચું કહો છો?
સાચી વાત છે વળી.
તમારે આવું જ છે?
આવું જ છે મારે.
સાચું?
સાચું હાચું વળી.
તો લઈ જાય હેડો.
હાલ ચાલ, કેટલી વાર જવાની?
ભાઈ તૈયારી જ છે હવે.
હવે તો હળો હવે.
હવે હેડો.
નકર પછી પેલો નાહી જાય એમ કહું ભૂત્યા.
ના ના, હવે આગળ પેલા હવે કકુભાઈ નહીં?
બા હવે હવે ના બાપા, એ શું કહું યાર?
હીરા લેબુ મચલાની. એ અમે ટાટિયા બી જોઈએ, ટાટિયા બી તમે જોડે.
આવું ટાટિયા બીજું આવું ના હોય.
આ લઈ જવાના ટાટિયા બી જો. લઈ જાઓ.
આ તું બીવરાવે મને બીવરાનું છે.
ટાટિયા બી ચાલુ ઉતાર ના કરો, તને લઈ જાઉં. ઉતાર ના કરો. બે બે હાલ બે. તમે કામ બીવો ને, તમે તો હાલથી બી ગયા.
આ મને ખથાવાનું જોજો, આ શું છે આવું લાવ્યું તમે આવું?
તો તમારે ને આવું રહેવાડો.
ના ભાઈ, આવું જ છે, ગમે તે તો હું આવ્યો તો ખરા જ.
પણ હાલથી બી ગયા તમે તો.
પણ એ તો થઈ ગયો તો હું તો થોડી બીવો હું.
પણ તને તો કેટલા ભૂત છે તમને ખબર છે?
તો કે આ તો હું હું શું કે તમે શું ગભરો છો?
આત્મા આત્મા આવશે ને તો.
આ માટલું તો છે આખું.
માટલે શું કરશો? પાણી પીશો?
પાણી પીવાનું પૂરું ન ખાના પર ડાયરેક્ટ.
તો પણ હાલ તો શેરી ગયા.
ના તો સોકી શેરી જાય, પણ નહીં થોડું બીજું એવું.
બરાબર, હેડા ભરા તો હેડો તો.
હળો તો હળો.
હડો.
હળો જોડો.
હેડ હવે એ એ.
લડો હળો.
તો ઊભું કરું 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 ભાઈ.
સાચી વાત છે ભાઈ. હો.
અને પગ પગ માગશે તો તો કોણ આવશે કાપી?
ભાઈ સાચું કહો?
હા.
કાપતા આપણે આ રાજુભાઈ ને.
પગ હાલવો પડશે મારે.
મોટો નહીં આલું ભાઈ.
તો તમે આયા છો?
ના ભાઈ, ના ભાઈ.
હા?
હા હા પેડ્યા.
ભગવાન છે. ભગવાન ચડ્યા.
સાધા સાધા.
શાંતિ.
અમે હેડ્યા છે.
શાંતિ છોકરા.
હા, અમે આવો.
આવું.
હળો હળો.
ઘરે મને બીક લાગે.
ના ના બીક ના લાગે હેડ.
કઈ છે નહીં, કઈ છે નહીં.
આ તો શું કહેવાય?
કઈ દે કઈ મોમાન કહેજો.
અરે મારો ભણ્યો બીવરાય છે, બીવાય છે, ચો એમ કરો યાર, શીખડાવા લાવ્યો છું.
પછી કાલ આયા હશો? આ ઘેર શીખડાવવાનો હોય બધું તો.
હું શું કહું છું પાકુભા, એમ એમ ના હેડી જવાય, આપણે સાધના જાય છે.
હા બોલો. તો રેડી તો મન શું આવડે?
રેડી કરો.
આ હિતુભાઈને આવડતી છે.
અહીંયા આવડતી છે, તમે તો કંડા દો તો ખરી એ તો.
પકવા જવાનું નહીં આવડતી
મન શું આવડે છે?
પછી ઈચ્છા તારી
હું તો ખાલી આ સાધન શીખ્યો હું.
પછી કે પછી કે વિવાતા હોય તો આવતા નહીં.
એટલે હિતુભાઈ શું આવી રેગડી કરો તમે યાર?
તો પાકો વાત જૂના
ના બરોબર કરી છે.
હા
બરોબર છે ને?
જમાનાની લાકડી છે પાકુબા.
પણ એ હું શું કહું, આગળ તો કોક ગમ કહું, હું આસુ પછી
એમ?
એટલે આગળ થોડી કરશે હવે હવે.
પછી કરો છો. હે
કરો કરો.
ભાઈ ગયો.
હા ગો ગાવી જ પડશે જ કે તાણી.
આવજે આવજે ભૂત આવજે.
મોમા આવ્યું, મોમા આવ્યું, આવ્યું,
એટલે પણ આ જો ભૂત બોલાવો છો. એટલે નથી આવ્યું, એટલે નથી આવ્યું. લ્યા તમે તો રેગડી કરી શું કર્યું? મારો ભોણે ઉડી અરે ભોણીએ લ્યો.
આ ટાટિયા બીછું ભાઈ જાતો રહેશે.
ચાચા બી જો ચાચા બી આવ્યો છે.
હવે પેલો એકલો બીવા હે, હવે ઘેરે જાય નહીં જાય શીખરે.
તમે તમે નાટક કરતા કે વાંચી કરા લાયા છી
શીખડાવાળા પણ તઈ હાલથી ભૂત બોલાવવા મળે, એવું બીયું ઉડી હેડ્યો.
પણ બાપા ખોખરાને કેમ લાયો હે?
નહીં સાધવા એમ ના કહેવરાય ભાઈ. તું તને બીવાનો કે
સમજાજો રહો લાલુ.
હું ના બીવાતો.
ભાઈ સ્થાન રડો તો ચાલશે તો ઘેર જતો રહે.
કે આવા નવા લઈ હેડે આવા તારે.
સામે એમ કર્યું યાર.
આ તો જીવતી રેગડી નહીં કરતા. લલકાઓ
હા
આવજે.
આ તો દસ દસ જણા ગામના હાથો આવે છે.
પણ આવી રેગડી કરવાની? અલ્યા એના કરતા મારો લાલુ જબર ગાય છે.
આયુ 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 આયુ
થોડી કરાડો, ખોટું લાગશે તમે અમે અમે અમારે ઉડવું પડશે. પછી લાલુ કરાવો કરો થઈ જા ભાઈ.
એ આયુ આયુ.
યાર નથી આવ્યું કોઈ. જો આવ્યું છે, આવ્યું આવ્યું કરો ક્યાં નાય કોઈ ના આવે રસ્તામાં.
હવે આવશે તો ગાજો ભાઈ તારી ગો ભરી
એટલે મારા લાલુ ગાજી રેગડી ગાજી તું.
ગાવ હું આ પણ આપણે કોણ ફાટી જાય રેગડી ગાવ તમને ખબર હે?
હા
તો આડો કોણ કરાવો? હું હાથ રાખો.
ગા હવે ગા.
ગાવ એ તમે આવો ટીજાંગા રે મગા રે ઓ રિયા એ મારે ટિયો રિટિયો રે આ દે ઓ રિયા.
આ શું આવું લ્યા? ભાઈ કાકુભાઈ શું થયું?
ચક્કર સાડા મને આ તો કજી નહીં રેગડી
એ
હે અગ્નિ રેગડી.
કરી છે કરી
હવે શું ગાય આ ખબર ના પડી મને તો યાર.
કોણ ફોડ્યું છે આમાં?
ખબર તો મને નહીં પડે રાજુભા.
શું ગાય ખબર ના પડી એમ કહું હું.
એટલે લાલુ રેગડી ના કરી.
ના ના કરતા હું ગાઉં હળો, મો ગાઉં મો ગાઉં હળો
રેગડી ગાય ને તો ગો તાન તમે ગોળો.
બાકોબા આ રાજુભા ગાઈ
આ ગાજો.
હાલો
લા ગાર્ડન લખો કુળ ને કપટ મારા વીરા વીરા વીરા, તમે સાધના કરવા ભલે હેડ્યા સોલ્યા.
હા
ત્યાં મારું રાજુભાઈ રેગડી જબર કરે.
તારે રાજુ માસી
પાકા ડ્રાઈવર છો.
થઈ ગયું હે.
હા
હવે આપણે છે ને હું તમને જેમ શીખડાવું ને એટલે આપણે સાધવાનું છે.
કમ્પ્લીટ છો તમે?
કાકોબા
હા કમ્પ્લીટ.
અને બાપા શું હાર્યું?
તમે મને કહો
આપણે શું કરવા આવ્યા હોય?
સાધવા એટલે ભૂત હોય.
હા
કાકુભાઈ
હા પણ
હું તો આવશે હમણે.
અમે કઈ એમ કરજો યાર
હું તો જાઉં ઘરે,
ઘરે ના જવરાય.
એમ થોડું સાચું છે.
માસી જવાના યાર
હા ઉડ્યા મરી જવાના છે.
પણ બીક લાગે યાર.
તારે
હું શું કહું છું, તમે કમ્પ્લીટ છો તો તમારા કુંડાળામાં રહું પાછો.
મત કરો, હું નહીં રહ્યો તારે પછી
હારું હારું હવે શું
ને ઓય દેવાનું આપણે.
હવે તારું શું બેહવાનું હોય?
ને ભૂત આવશે તો જતા આપણે.
હું તો આવશે તો ઓય આવશે ચો રાહી.
બધા પોતવા જ આવશે.
ઓય તો બેસે આપણે તો પગ પાછા પડી તમારે.
ઓય આજે બધા ભૂત.
મારે હા મારે એમ છે
અલા મો ગાંઠિયો છું.
ઉડી હળવું છે હો.
પગુભાઈ બેજો,
કહેવાનું નહીં રહું, હું કહેવાનું નહીં રહું.
હા તો આ તો યાર મુએ કાઠું કાઠું છે, લોઢાના સણા છે.
મને તો આવતા મારો છો.
પગુભાઈ બેજો.
ભાઈ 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 ભાઈ
એટલે પણ ઉભા તો છો.
કેમ?
કોક સડી બીજી લાવ લાવ, કુંડાળું દોરવું પડશે કે?
એ કુંડાળો જ છે કોરી મોરી.
પણ આ ખોખરાને કેમ લાવો તમે? હું કહું તો છું.
એટલે સર ના કહો તો તું બેજી લાલુ હોય.
લારો વધારે નહીં બોલતો.
હું તો
તમે શું કરા બીવો છો?
વધારે એ
મગજ જ નહીં.
ખોખો ખોખો કરે યાર,
સમજાવો કે પાકુ બા સમજાવો
ના
આવું ના ચાલે.
કે
કેવડાય તારા ભાત હોય.
પણ ભાઈ આ ભા કરે, આ તુજે નાટક કેટલા કરે?
ભાઈ ઊભા થઈ જો.
પણ ઊભું થાય કીધું, ઊભા થાય.
ઓ ભાઈ, આપણે દર ફેરા તો હમણાં બેસી જાઓ, બેસી જાઓ કઈ.
હમ અમે તો દર ફેરવા બે પણ તમે કરો કુંડાળું.
હેડ જુદા બેસજો છું, કુંડાળું દોરું લાલુ આવજો ને મોય.
આ તો કુંડાળા બંડાળા શું હોય?
ભૂત નહીં આવે.
હા
બેસ ના આવે કોઈ, બેસ. હું નહીં રહ્યો આખો હોય.
આ દાદા બીચું
તમે ફાય રાખો. હા બેડો જબરો લાગે.
આઉટ.
હા
આ ના આ
આ
છોડ્યું.
ના, આ તો હોટું ભાઈ જી યાર.
હવે હે ને હું શું કહું, આ કુંડાળું છે ને અમારી બાર એક કરતા ના.
ના મને નહીં નીકળે.
ઓય લાવડો જે, ઓય
કમ્પ્લીટ છે કે
જે લાવ લાવો રો.
જે લાવ જે લાવ લાવડો
તમારે તમારે વસ્તુ ગાળો પેલી.
કાઢી ના લાલુ કાઢ.
ભાઈ આપી ના ગળે
આ કાઢ
આપણે આમાં આપણે આમાં કાઢો, આપણે આમાં કાઢો.
આપણે ખૂટે. હા
મેલ લાલુ મેલ
ભયાલ ભારો, ભયાલ ભારો, ગાડી લાડો.
હું શું કહું ભાઈ, પેલી આપણે બોટા પડી.
મેલ.
ત્યાં તમે કાઢો.
ના
તમે અમારે ઝુમટાઈ ખાઈ જતો.
અમે લાડવા થોડા છે, લાડવા ભાલ્યા.
ના આપણે નહીં ખાવાનું અમારે.
તમે લેટવા જ કરો, લગનમાં જઈને ખરા થઈ જાઓ.
અલા મેજુ અમને એક એક ફેરા પડ્યા છે
એટલે એ ટુપા શું તમે છોકરા વાળી ટોટા કરો હો?
ભાઈ યાર સમજાવો.
તો બકાવા મેકાવ બરાબર.
હા લ્યો.
મેકોડો કાઢો.
લો આર્યું લો
ના તો કાઢો યાર.
જોવાનું નહીં હો રાજુ ભાઈ. હમ રાખજો. હા વરા
હા, તમે તો ભો ભો યાર દુબા.
ભાઈ હાલવું પડે થોડું.
આર્યું ના હોય તો છેલ્લે રાખો.
એ બાપા, આ ભૂત આ વાડકા ખાઈ.
હા હું બીજી કરો હવે, બોલતા ના કોઈ.
બિયાતા નહીં, બિયાતા નહીં કોઈ. હું તો અત્યારે જોવા ખાય ચાલ.
આટલે બેટી બેટા કરો ભાઈ. હવે જો હું શું કહું,
આ દાદા બીચું, આ દાદા બીચું.
ગાડિયા બીજું કર્યું હું તમને આવશે કોઈ વડી હલતા કર્યો શું કીધું?
બિયાતા નહીં.
જોવા જતા ગોની હતું કોઈ અરે નહીં કીધું.
લે પેલું ખાવા લઈ ગયું.
આવે તો આવે.
ના આવે તો ભૂતની વાલ મંત્ર બોલ તુરંત સાઈડમાં આવશે વાલ.
એ ગયો. સાચી રાખજો પાછા.
આવી લ્યા.
પેલું આવ્યું, ભૂત આવ્યું.
તું બે છો કુંડા બાર મિનિટ નહીં આવે, હોય અંદર નહીં આવે.
ભૂત તો આવે તારે.
એ તમે કીધું અંદર નહીં આવે.
તો ભાઈ કુંડા બાર શું મોર શું
મારી માની છે ચટણી કેટલી શીખી લાવી તમે તો.
સોગન ખાય છે.
કોક બીજું લાવો કે.
બીવાતા નહીં.
ના
બીવા ના ભૂતને શીખું લાગ્યું છે.
ઓવે બીવાતા નહીં.
હું કુંડાળામાં છું.
આ મેઠું આલો.
કુંડાળા બેજો તો હાલું હું તો બીવા ના કે
આ ધોળી આલો, ધોળી.
ના
હો. હા, હું ભોતો કે ભરા ના કે ઓય
ના થવું
એ ભતીજા હેડી, આ ચટણી રોટલો શીખું છું ખા બરું.
પકુબા થોડું હાલજો
તમે ક્યાં ગયા પણ?
હું આલો યાર ક્યાં બાર મિનિટ
પકુબા. બીવો
આ આવ્યું પણ.
તો નહીં આવી તો હમણાં હાલ જતું રહે.
પકુબા
લે આ લઈ જતું રહે. અમારો ભણ્યો છે અમારા મતાજી.
બાપ દાદા તમે હાથ ખો યાર.
એમ ના એમ ના કેવરા આપણે ખાઈ જા તને હમણાં.
પકુબા આવા લવરાય.
હા, એટલે હવે લાયા લાયા ના થાય યાર. સારું પાનું હોય થઈ ગયો.
આ ચડા ચડા જોજો, આ બીવાઈ ગયા તા.
બીવાય જ કે ભૂતથી કોણ ના બીવાય?
એ આવ્યું.
નહીં આવે લ્યા.
No, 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 no.
આ લાલુ તો શું આવું કરે હે?
હવે કે
આ ભતીજા તું હા તો ભણાવનો
પેડી આલવી પડશે.
બેસી
મુનિયાલો મેનિયાલો ભાઈ
બીજું તમે આવજો.
પેડી તો શું કરે ખબર હે?
હા
પકુબા પેડી કાપવાનું થાય ને માગે પેલા રાજુભાઈ આર્યા ને ત્યાં જોડી.
હા હા હમ હોવે હોવે રાજુભાઈ તો એમ કરશે.
હા શીખો
છે
હું તો નહીં આલું ભાઈ, મારું શું આલું?
એ ભૂત કે મારે ખાવું છે જીતો.
આ લ્યો, આ બીબલું ખા, બીબલું.
એમ ના કેવરાય લ્યા. ટાટા બીકું છે.
મારે પેલા ભાઈનું કાળજું ખાવું છે.
નહીં આલું, નહીં આલું,
રાજુબા રાજુબા,
રાજુબા
હું હાલતું જ નહીં. શું ખાય?
હું શું કહું, તમારું કાળજું માગે હે.
મુની આલું. મારા કાકુ બન આલો,
કાળજું ખાયું.
તમારું હાલો.
કાકુ બન આલો. હું શું આલું?
લે ઈટુબા, તમે તો કોક કો આપે કે મોનતા નહીં.
પકુબા કાપી આલો કરો
હા, આ પેડી કપાડી ગઈ નહીં.
કાપી નાખો
એ હવે તમે એક કામ કરો, હું તમે ખાઈ રે નહીં એ પેલા મંત્ર બોલ નાખો ઓછમેજીન.
ઓવે ના અમે શું હાલજો?
હો ઓછમાં કરી
હું તો જાઉં, મને તો બીકલા, હું ઉડી હેડ્યો હે.
ના ઉડવાનું નહીં. ઓછમાં કરી બધા
મારી મારી શું રોટલો ચેવો હે?
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ભગવાન વિષ્ણુ.
સાહા
ઓમ નમઃ શિવાય,
સાહા
સાવધાન.
ઓમ નમઃ શિવાય. સાવધાન.
તો કુંડાળી બાર ના કઢાય કે
હા
એટલું દાતા ના રહેતા પાછા.
ના જાવ.
હા.
હેડ, તને ખાવાનું મળી ગયું હતું, તું તું તારી ઘેર હેડ.
ના, પેલીનો ભેજો ખાવો છે મારે, પેલા કાકા ધોતિયા વાળા તો.
લા ભેજો ચોથી લાવો, એક પેઢી આલી દીધી એ.
મારે બે સીટ. આપણે રોટલો ખાવો નથી, પેડી ખાવી છે.
તો શું કરશે હવે? હવે તમે એમ કરો, હવે આવ્યું મોને એમ નહીં, હવે ઉડવાનું કરો હોય.
આ.
ઉડવાનું કરો ડુબા, ડુબા ઉડો.
લા ચુકા બેવો છો, હું હું ગંડિયાનો ગંડિયો.
હું નહીં આવું પણ હવે કદી નહીં આવું, પણ હું કદી નહીં આવું, હું કદી નહીં આવું.
અલા જાય. લા ચુકા બેવો લ્યા.
એ કાકા
એ, લા પાકુબા, ચલો ફાડતા હતા ને બીજી હેડ્યા.
હતો મને છોડી મેલ.
બાપા હેડો.
એટલે હું નતો પણ હું ખાવા ના આવ્યો, હું હતો નતો. મને છોડી મેલ, હું કદી નહીં આવું, હવે કદી નહીં આવું. એટલે એટલે કકુભાઈ તું શું યાદ છે? એટલે પેલા ઉડો
કેટલા દિવસથી તો કે આલા કેટલા દિવસથી મારો ભાઈએ મને લેવા નહીં રહ્યો. આટલો મોટો ગંડિયો હાથી હતો તો એને ખબર ના પડે.